સબસ્ક્રાઇબ કરી દેવાના.
<laughs> તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારો ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનો હવાર થઈ ગયો છે અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો આજે આપણે જવાનું છે જારેરા. જે લોકોને ખબર નથી એને કહી દઉં કે હે ને દ્વારકા જિલ્લામાં હે ને ભાણવડ તાલુકાની અંદર જારેરા દાસારામ બાપાનું હે ને મંદિર આવેલું છે. તો આપણે ત્યાં જવાનું છે, કેમ કે આજે છે ને ત્યાં મહારાષ્ટ્રનું રાખેલું છે 3 વાગે અને સાંજે છે ને લોક ડાયરાનું છે. તો હાલો ફટાફટ જાય. 2:30 વાગ્યા છે, અડધી કલાકની અંદર પહોંચી જાઉં, કેમ કે અમારે અહીંયા થોડુંક જ થાય છે. ઊભા જતા અહીંયા સાઈડમાં રાખો, અહીંયા
હા ભાઈ, સાઈડમાં કેટલી રાખે?
અહીં રાખો, અહીંયા સાઈડમાં. ક્યાં લાયસન્સ? ક્યાં
લાયસન્સ નથી.
લાયસન્સ? ક્યાં તારું?
નથી.
તું હાંકતો હતો ને ગાડી?
એ આને મોહિતભાઈ, આનું ઓળખ્યા તમે?
હા, હું આપતો.
હે કોણ હે?
આનું ઓળખ્યા? એ ને ઓલો આગળ 26મી જાન્યુઆરી દી હતો, ખબર હે?
ઓય હા, 26મી જાન્યુઆરી.
સબસ્ક્રાઈબર.
અરે સબસ્ક્રાઈબર યાર, મને ભૂલાઈ ગયો યાર. તું યાદ આવી ગયો પાછો ખરેખર. ઈ મેં સારું હે ને વિડીયો જોયા રાખજો, પૈસા આવવાનો સારું થઈ ગયો એટલે. અને આ આપણે સાગર સાહેબ.
સાહેબ, પીએસ તા ક્યારે ભૂલાઈ ગયો?
હે
પીએસ તા ક્યારે ભૂલાઈ ગયો?
તો આ ભાઈ નામ આપણે કરણભાઈ, અને તમે ઓળખતા હો મયુરભાઈ, જરાક જો.
ફેમસ આદમી છે, ફેમસ છે, ફેમસ, ખબર હે?
હે હું હા ફેમસ હાલ ને બસ તારું નામ મજામાં.
મજામાં
આપણે સાગરભાઈ શું કહે?
મોજ. આપણે શું વાંધો
ધવલભાઈ મજામાં? હવે છે ને આ બે જોઈ લે, આ સીણા પહેરા કેમ બાકી માટિયું લાગે. હે
કહેતા હોય તો અમે આ જર્સી
નહીં સાહેબ,
વરરાજા પણ હાવ.
કાઢી નાખી.
હે હું કાઢ નાખે?
હજી થોડુંક ભૂલાઈ ગયું હણગાર કરવા.
હું હણકર એ આ હું એ જોઈ લે.
તો
આને છે ને એ
એવું દેખાડવા ના હોય, કટ કટ નાખજે.
કટ ના થાય ભાઈ. હવે આમાં જે આવ્યું ને એ વસ્તુ કે કટ જ નહીં થાય.
બધા આવી ગયો, મારા વ્લોગમાં કાપા કાપી ના થાય.
મારા વ્લોગમાં કાપા કાપી નહીં કરવાની. હાલો હાલો.
ઉમડો કેમેરો કરો, અંદર નાખલો.
तुम्हें शर्म है कुछ?
તો ફટાફટ અમે લોકો હે ને ફોટા બોટા પાડી લઈએ ને પછી જાય આપણે જારેરા મંદિરે દર્શન કરી અને પછી જાઉં આપણે જ્યાં મહારાષ્ટ્ર થવાનો છે ને ત્યાં એ જગ્યાએ. અને બાકી આ છે આપણે વર્તુ બે નદી, જો કાલે નદી નહીં કાલે નદી જ છે, પણ કાલે ઓલો જે ડેમ જોયો ને એ નદીનું પાણી જ્યાં આવે છે. ભાઈ મસ્ત મજાના ફોટા પડી ગયા છે ને હવે સીધું જવાનું છે આપણે જારેરા દસરામ બાપાના દર્શન કરવા. બે બે જલ્દી કર.
એ ઠેકમાં ચડી ગયો જો.
હાલો હાલો, એ ઉપડી ઉપડી ગઈ. હાલો દસરામ બાપાના મંદિરે જારેરા પહોંચી ગયા હે. હાલો અંદર જઈએ અને દર્શન કરી લઈએ. દિનેશભાઈ તો ગાઈસ, આપણે મહારાષ્ટ્રની લોકેશને પહોંચી ગયા છે ને રાતે અહીંયા જ આપણે દાયરો ને બધું છે. અને જોવા હું મોટરસાયકલ ને હોન્ડા તો જો કેટલી પડી.
પગમાં પગ ના દેજો.
હે મારા આમાંય પગમાં પગ ના દેજો, ભરાઈ રહે.
આ પગમાં તે પગ દીએ ભરાઈ રહીએ. ના દઈ ભાઈ.
આમાંય ના દેજો. આ બેને છે ને,
એ મન બુટાન દે તું.
આ આપણે પરેશભાઈ મજામાં ભાઈ?
આન કે બુટાન?
હાલો
એ આન કે બુટાન?
એ ભાઈ આન બુટા દે.
બુટા ના દો ભાઈ, વીરનો શોખીન વરરાજો મારો. સાગરે ઓલા ખતના રમવા વયા ગયા ને મને હે જોતા જર્સી પકડાઈ દીધી, પાછી મૂકવા ધક્કો થયો. અરે લે, તમને ક્યાંક જોયા હે?
મજામાં જોયા ને? હા, અમે
તમે કાલ ઓલા મારા ભેગા ઓલા સડ્યા તા ઈ જ ને?
હા, એ ડેમ માં ચડ્યા હતા ને આપડી.
સડ્યા નતા, ઉતર્યા હતા. સડાવવાનું મને વાતો હાલતી હતી કે હાલે માં સડી.
હા, એ તને ચડાવીને ભાગી ગયા, બીજું શું હોય.
અને આ ભાઈ નામ આપણે મિતભાઈ, મજામાં?
યુટ્યુબર.
યુટ્યુબર, તમારું યુટ્યુબમાં ચેનલ છે પીપરોતર મિત કરીને, એટલે જરાક ભાઈને જોતા આવજો, ચેકઆઉટ કરતા આવજો, જોતા રહેજો.
જોતા રહેજો, જરાક સપોર્ટ કરજો થોડો થોડો.
સપોર્ટ તો આમ હાઈલે રાખે.
મોનેટાઈઝ થઈ ગઈ.
અરે ભાઈ એની ખુશી એટલે આમ એમ થાય કે હા, હવે એમ થાય કે ડોલરના પૈસા આવી ગયા, ડોલરના,
હા હાઈ. અરે પૈસા હી પૈસા હો ગયા. વિદેશથી પૈસો આવે, વિદેશથી.
અમેરિકા વિદેશથી પૈસો આવી ગયો, પૈસો ગાંડો પૈસો આવી ગયો હવે.
પૈસો છાપી આવે કે.
હાલો તો હવે હેને જરાક વાં જાય. ત્યાં ગયો તો પણ હેને ભાઈ વિધાઉટ શું કે આપણે ટ્રેડિશનલ ડ્રેસ અંદર એન્ટ્રી નથી, તો આપણે એકાદ બે શોટ ઉતારીએ હું અને બાકી ત્યાં રખડ્યું. હવે હાલો જઈએ હમણાં.
તો ગાઈસ થઈ ગયું છે અત્યારે સાંજ અને હે ને ભાઈ હવે વાગ્યા છે અત્યારે 11 વાગવા જેવું થયું છે ને અમારે હે ને ઘરે જવાનું, કેમ કે ઘરે જઈને એડિટિંગ કરવાનું હોય ને.
લાઈવ જો હું બીજી હું હોય.
બાકી આજે બહુ મસ્ત મજા આવી અને બાકી લાવી જવાનું હે ને ભાઈ ઠંડી વધતી જાય છે એટલે હે ને અમે ઘરે જવાનું પ્રયાણ કર્યું છે ને મારા મમ્મીના બે ત્રણ ફોન આવી ગયા કે ભાઈ હવે આવી જા. અને 11 અને પાછા અમે 11:30 વાગે ઘરે પહોંચશું. તો આપણી ગાડી ક્યાં પડી છે? આ રે અહીં પડી. તો ગાઈસ થઈ ગયું છે અત્યારે બીજો દિવસ અને બીજા દિવસમાં ગુડ મોર્નિંગ બધાને. ફરી પાછો આપણે કાલનો વ્લોગ વિડીયો જે અધૂરો હતો એ ચાલુ કરી દીધો છે. અને ભાઈ જો આપણે ઓલો સવારનું આ બાજુનું ફર્યું હતું ને એ ખાલી તમે જોવો, એનું વ્યૂ જોવો તમે ખાલી જોઈ લે કેમ બાકી કેટલા સ્ક્વેર ફૂટ જગ્યા વધી ગઈ જોયું, ફર્યું કેવડું થઈ ગયું, વારી ઘરનું બનાવી નાખ્યું. હવે એટલામાં છે ને આપણે એક હે ને બેઠક કરવાની છે. ખોટી ન કઈ ને હાસ જ બોલું હો. આ હે ને આ એક ગમાણ કરવાની છે ને પછી આ સાઈડ હે ને એકાદ બે રૂમ કરી નાખવા. રૂપિયા હું દઈ દઈ કેમ કે મારે છે ને યુટ્યુબમાંથી આ ચાલુ થઈ ગયા ભાઈ. હે પાણા હે હું પૈસા ઘટે હમણાં જોવો ને ઢગલો થઈ પડીએ.
મણી દેજે, મની દેજે. તો
પૈસા ગણવાનું મશીન લેવું જો એટલા આવી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
ઈ ઈ કેવી હોજી ભીં છે અમારે. ગલુ ગલુડી કેવું નીંદર કરે જતા.
અમારા ધાણા હા હલકા મલકા હતા.
હા
અમને એમાં આહાર હતો કે અમારા ધાણા થાય.
પછી
અટાણ જોઈ લ્યો ધાણા,
ઈ કેમ
ખાલી 2 મહિના થયા.
ઈ કેમ
ઈ તો કેમ હોય કાં જાય.
આ ધાણા હે ને ભાઈ આપણા આગલા વિડીયોમાં તમે ખાલી જોજો કેવા હતા અને અટાણના વિડીયોમાં જોવો તમે જોઈ લે
મહિનાથી તો ખેતરમાં ધાણા છોડવો દેખાતો નહીં, નજરમાં આવીને જોઈ લે ખબર પડે.
જોઈએ કેમ બાકી
અટાણ કેવા ધાણા થઈ ગયા, ખાલી 2 મહિના થયા.
ઈ આ ખાતરનો કમાલ છે, જે આ ખાતરનો. મારા પપ્પા જ જો આંબાને હે ને મોરના બે છોડો ઓલા દાંડડા આવ્યા ને ત્યાં જોતા ખરી પાણી પાયા પાય થયા
દાંડલા નહીં, 12 વાગે આવ્યો,
બાર વેરી.
10 વારી દીકરો દીને જેમ છે ભાઈ. આમ જો હાટે જોઈ
5 વાગે આવ્યો આમ.
આમાં કેરીયું થાય ને
જો, આ જો કેટલો આવ્યો.
થાહે તો થાહે કેરીયું તો મોર તો ઓલો થઈ જાય.
બોર આવ્યો આમ
એમ કહો જારે રે મજા આવી કાલ.
મને ના લઈ ગયો ને
મેં તમને કીધું તો તમારે આવું ના તમે હુતા તા ને હું ગયો તો ખબર હે તમારે આવું તો.
તો કઈ
કાંઈ.
સબસ્ક્રાઇબ કરી દેજો. કેતા?
હા.
કેતા?
સબસ્ક્રાઇબ કરી દેવાના. ના બોલતા આવડે.
હે રેની બોલતા આવડે કેતા.
ના આવડે.
તો ગાઈઝ, આ સાથેનો ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખી. મળીએ આન પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા હોય, બધા વિડીયો સારો લાગ્યો હોય ને તો જ સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, ટાટા, બાય.